શ્રી છત્રપતિ શિવાજી સહકાર અને મંડળી લિમિટેડ સદાય સદાભવનો જે છે સભાસદો તેઓના હિત અને સુખાકારીની વિચરતી સંસ્થા છે. ત્યારે જે દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકો માટે એક બેગ વિતરણ કરવામાં આવ્યું હતું અને જ્યાં આ કાર્યક્રમમાં કાનમ પાટીદારની વાડી ખાતે યોજાયો હતો કાર્યક્રમ. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો પણ ઉપસ્થિત રહ્યા.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોના, ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનો કાર્યક્રમનું આયોજન કાનમ પાટીદાર વાડીમાં કરવામાં આવેલું છે. આનામાં બાળકોને પ્રોત્સાહન રૂપે આવેલા બાળકોને ડ્રોના માધ્યમથી 5 છોકરાઓને 5-5 હજારના નગદ એટલે ચેકનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે. તેની જ જોડે આ ક્વિઝ કોન્ટેસ્ટના માધ્યમથી તેઓને ગિફ્ટ વિતરણનું બી કાર્યક્રમ ચાલી રહ્યો છે અને તેની જ જોડે સભાસદોના આ સહયોગને અને આપના શ્રોતાઓના માધ્યમથી આ જે કાર્યક્રમોમાં યશ મળે છે સંસ્થાને, એનો શ્રેય અમારા સભાસદોને અને આપના શ્રોતાઓને જાય છે.
Thank you. જોરદાર તાલિયા.